દ્વારકા જિલ્લામાં કોંગ્રેસને ફટકો પડ્યો છે. એભા કરમુરે કોંગ્રેસ મહામંત્રી પદ પરથી રાજીનામું આપી દીધું છે. સતત ચાર ટર્મથી બજાણા પંચાયત બેઠક પરથી કરમુર જીતતા આવ્યા છે. એભા કરમુરના રાજીનામાથી દ્વારકા જિલ્લામાં રાજકારણ ગરમ થયું છે. એભા કરમુરના સમર્થકો પણ રાજીનામું આપે તેવી સંભાવનાઓ જોવામાં આવી રહી છે. આગામી સમયમાં એભા કરમુર ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે.
કોંગ્રેસના ધડખમ નેતાઓ અને એમએલએ કેડરના નેતાઓ એક પછી એક રાજીનામા દે છે. આ જોતાં એમ લાગે છે કે કોંગ્રેસનો કોઈ પણ કાર્યકર ગામડે જાય તો એ કોંગ્રેસના કાર્યકરથી મતદારો અને પબ્લિકને એલર્જી હોય એવી વાત કરે છે. એટલે આ બધું જોતાં હું પણ કોંગ્રેસમાંથી મુક્ત થવા માગું છું અને મારા તમામ હોદ્દાઓ પરથી હું રાજીનામું દઈ અને મુક્ત થાઉં છું.